નમસ્કાર, હું હર્ષ રાઠોડ, ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું. આપણે વાત કરીએ કે આજે શારદીય નવરાત્રીનો પહેલો દિવસ છે. આ દિવસે હિમાલયની પુત્રી અને દેવી દુર્ગાના પ્રથમ સ્વરૂપ દેવી શૈલપુત્રીની પૂજા માટે સમર્પિત છે. આ દિવસે કળશ સ્થાપિત કરીને નવ દિવસના મહાવ્રતની શરૂઆત થાય છે. એવું કહેવાય છે કે આ વ્રત રાખવાથી દેવી દુર્ગાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને જીવનમાં શુભતા આવે છે. તો આજે નવરાત્રિનો પહેલો દિવસ છે. આપણે જણાવી દઈએ કે દેવી શૈલપુત્રની જ્યારે પૂજા અર્ચના કરવામાં આવે છે, પ્રથમ દિવસે માતા શૈલપુત્રની પૂજા કરવામાં આવે છે. તમામ જે મહિલાઓ છે તે મહિલાઓ આજે મંદિરે પહોંચીને દર્શન કરે છે, સેવા પૂજા કરે છે અને આ સાથે જ કળશ સ્થાપિત કરીને મહાવ્રતનો મહિલાઓ તથા જે પણ ઘરમાં વ્રત રાખતા હોય તે તમામ લોકો વ્રતનું આરંભ કરે છે અને આ સાથે મા દેવીને, દુર્ગાને પૂજીને તમામ લોકો તેમની મૂર્તિ લાવીને તેમને પૂજા અર્ચના કરી, સ્થાપના કરી ગરબો લઈને આવે છે અને પ્રથમ દિવસથી જ આ વ્રતનું આરંભ કરે છે, મહાવ્રતનો આરંભ કરે છે. અને આ સાથે નવ દિવસ ચાલનારી આ નવરાત્રિની અંદર રોજ એ અલગ અલગ દેવીઓની પૂજા કરવામાં આવે છે. મહિલાઓ સહિત તમામ પરિવારના ઘરના લોકો માતાજીનો ગરબો લાવતા હોય છે, અખંડ દીવાની જ્યોત પ્રગટાવતા હોય છે અને શીરો, લાપસી વગેરે જેવા પ્રસાદો બનાવીને ભાવિક ભક્તોમાં વહેંચણી કરીને એક નવરાત્રિનો અલગ મહિમા.